ની અંદર 4 દાતા છે, બીજી સ્લાઇડની અંદર 5 દાતા છે.
5 દાતા છે.
જ્યારે તમારે માત્ર 4 દાતાનો ઉપયોગ બોલ્ટ ઢીલા કરી દાંતો ખસેડી અને છોડની ચાર પણ તમે કરી શકો. કરવું છે, મોટા ટ્રેક્ટરમાં ચલાવવું છે, મિનીમાં ચલાવવું છે, તો એના માટે બેસ્ટ 45,000 મોડલ છે.
નોર્મલ.
પછી મીડિયમ મોડલ છે એ 65,000 વાળું છે, હેવી મોડલ છે એ 75,000 વાળું છે.
હા હા,
આટામાં ફેર રહી જતો હોય, એક બાજુ પારો જાડો થાય, એક બાજુ પતલો થાય, એ જલારામની ઓયણીમાં નથી. એનું કારણ કે
અહીંથી આપણે 2 ઇંચ નાખવું કે 3 ઇંચ નાખવું એ અહીંથી.
ભાઈ ત્યાંથી જ તમારે સેટિંગ.
હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છે ને જિજ્ઞેશભાઈ વઘાસિયા ને ત્યાં આવ્યા જલારામ એગ્રોમાં. જિજ્ઞેશભાઈ રામ રામ, કેમ છો?
જય જલારામ, મજામાં, આનંદમાં.
જય જલારામ. આપણે જલારામ એગ્રોમાં આવ્યા અને જલારામની વીણીની વિઝિટ કરી અને આધુનિક ટાઈપની વીણી બનાવી, બરોબર. અને મેં તમારા વિડીયો ઘણા જોયા અને મોડલ બહુ ઘણા બનાવે છે જિજ્ઞેશભાઈ. તો તમે વડા ટ્રેક્ટરના અને નાના ટ્રેક્ટરના મોડલ કેટલા બનાવો છો?
હાજી, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ વઘાસિયા, આપ સૌ જાણતા જ હશો. આવતા વિડીયામાં અને આપણા જે જૂના વિડીયા છે એની અંદર ઘણીવાર મને લોકોએ સાંભળેલો હોય છે. અને ટોટલ અત્યારે જલારામ ઓયણીની અંદર 150 મોડલ ઓયણીના બને, નાના મોટા 150 મોડલ બને છે.
વાહ.
જેની અંદર મિની ટ્રેક્ટરની અંદર 10 HP થી લઈ અને 25 HP સુધીના આપણે તમામ સીડ ડ્રીલ એટલે કે વાવણિયા, ઓયણી જે કાંઈ વિસ્તાર પ્રમાણે કહેતા હોય એ પ્રમાણે આપણે બનાવીએ છીએ.
હા
અને મોટા ટ્રેક્ટરની અંદર આપણે 35 HP થી લઈ અને 75 HP સુધીના આપણે વાવણિયા બનાવીએ છીએ.
હા,
જેની અંદર 150 પ્રકારના વાવણિયાની અંદર સમાવેશ થાય છે કે જે 60 થી 70 જેટલા આપણે મિની ટ્રેક્ટરના વાવણિયા છે અને 60 થી 70 જેટલા આપણા મોટા ટ્રેક્ટરના વાવણિયા છે.
મોટા ટ્રેક્ટરના. હા
તો આપણી રેન્જ છે એક વાવણિયાની કે ઘણા ખેડૂતોના પ્રશ્ન આવતા હોય ક્યાંથી ચાલુ થાય છે, તો 14,500થી આપણી રેન્જ ચાલુ થાય છે અને 1,30,000 સુધીના આપણે વાવણિયા બનાવીએ છીએ.
હા, ત્યાંથી ચાલુ થાય. બનાવે છે. વાહ.
જેમાં મિની ટ્રેક્ટરની અંદર 14,500થી લઈને 65,000 સુધીના વાવણિયા મળે છે અને મોટા ટ્રેક્ટરની અંદર 35,000થી લઈ અને 1,30,000 સુધીના આપણે વાવણિયા બનાવીએ.
હા
એની અંદર અમારું રેગ્યુલર મોડલ હાલતું હોય જે અત્યારે માર્કેટમાં આપણે જોવો જ છો કે જે કાંઈ કંપનીના વાવણિયા આવે છે, જે આજે 25થી 30 વર્ષથી આપણે ઓટોમેટિક, વધારે કદાચ વર્ષ થઈ ગયા હોય તો આપણને આઈડિયો નથી, ઓટોમેટિક વાવણી આવે છે.
હા હા, ઓટોમેટિક. આઈડિયો નથી.
એનાથી વિશેષ કાંઈક અલગ પેટર્ન, જેને કહેવાય કે જોઈને નહીં પણ એક કોઠાહૂતથી જે આપણે વાવણીયા બનાવેલા છે, એની અંદર આપણું પ્રથમ મોડેલ આપણે ચાલુ થાય છે મોટા ટ્રેક્ટર માટેનું ફિક્સ પાટલાનું.
હા હા હા, ફિક્સ પાટલાનું.
હા, આની અંદર 9 ટેન્ટ લાગેલા છે, એટલે કે 9 દાતા. 9 દાતાનું કોઈ પણ પ્રકારનું તમારે વાવેતર કરવું હોય, મગફળી, સોયાબીન જે કાંઈ કરવું હોય તમે 9 દાતાનું આની અંદર વાવેતર કરી શકો છો.
9 દાતા. હા
એ તો બધી વહેણીની અંદર થાય જ છે, પણ જલારામની એક ખાસિયત છે સ્લાઇડર, કે આ પાટલાની અંદર તમને સ્લાઇડર સિસ્ટમ મળશે.
હા, સ્લાઇડર.
માત્ર 45,000 આની કિંમત છે.
45.
માર્કેટની અંદર જે બીજી વહેણી મળે છે એ રેટમાં જ છે, પણ સ્લાઇડર સિસ્ટમ એક અલગથી મળે છે.
ઓકે,
અને વોરંટીની વાત કરીએ તો વર્ષ દિવસની વોરંટી આવે છે.
વર્ષ દિવસની વોરંટી.
બેન્ડિંગ ક્યાંય પણથી બેન્ડિંગ થાય તો પીસ ટુ પીસ વસ્તુ બદલાવવામાં આવે છે.
હા
અથવા તો ફાડા ફોતરા થાય, મગફળીનો દાણો ભાંગે એ તો બે નંબરની વાત છે, પણ ઉપરથી ફોતરું પણ ઉતરે તો એના માટે આપણે હોપર પણ બદલાવી આપીએ છીએ.
હા, ઓફર પણ બદલાવી આપે.
પૂરી જવાબદારી સાથે આપણે વાવણીયું દેવામાં આવે છે કે કોઈ પણ કંપનીનો તમે વાવણીયો હોય, ગુજરાતમાં બનતો કોઈ પણ કંપનીનો વાવણીયો હોય, 20 ક્યારા આની હોય વાવો, 20 ક્યારા એની હોય વાવો, ડીઝલમાં ફેર ના પડે તો પણ ડીઝલની પણ ગેરંટી લેવામાં આવે છે કે બધાયથી ઓછું ડીઝલ પીએ, એવરેજની પણ જવાબદારી લેવામાં આવે છે.
ઓછું પીએ ડીઝલ.
એવું માત્ર 9 દાતાનું 45,000ની અંદર, જેની અંદર સ્લાઇડિંગ મળે છે.
હા,
તો સ્લાઇડિંગની વિશેષતા શું છે એ આપણે નજીકથી વિડીયો દ્વારા ભાઈ બતાવશે. મળે જ છે, પણ 45,000ની જે વહેણી આવે છે માત્ર બે પાઇપની આવે છે.
સીલ રેડ મળે. હા
એક અહીંયા પાઇપ લગાડેલો આવે છે, એક પાછળ પાઇપ અને વોલ વાળો પાઇપ આવે છે. બે પાઇપમાં વહેણી થઈ જાય છે, બે પાઇપમાં વહેણી થઈ જાય.
હા, ઓલ બે પાઇપમાં જ ફાઇનલ.
આપણી સિસ્ટમ આખી એવી, સ્લાઇડર માટે આગળ બે પાઇપ છે, પાછળ એક પાઇપ છે, પ્લસ પાટો છે જે ગ્રીપ બનાવવા માટે.
હા હા,
આની અંદર આપણે દાંતો ફિટ કર્યો હોય તો આને આપણે જારી મેળવવા માટે મિડલ છે,
હા હા હા,
ત્યાંથી આપણે એડજસ્ટ 20ની 4 કરવી હોય તો 10-10 ઇંચ માપી બે બાજુ 20 રાખીને ડાયરેક્ટ અહીંયા 20 લઈને 20ની 4 કરી શકો. 16ની 4 કરવી હોય તો માત્ર બોલ્ટ ઢીલા કરી દાંતો ખસેડી અને 16ની 4 પણ તમે કરી શકો. એવી જ રીતે પાછળના દાંતા આપણે 5 છે, બે સાથે આપો એટલે 9 દાંતાનું વાવેતર થઈ શકે.
5 છે.
હોપર કેપેસિટી આની અંદર 45 kilo DAP, 50 kilo DAP એ ટાઈપની ડબ્બે પેટી આવે છે, પ્લસ સ્ટીલ ગેલ્વેનાઇઝ બેમાં ઉપલબ્ધ છે, બેમાં ઉપલબ્ધ છે.
DAP 50 kilo બેમાં ઉપલબ્ધ.
32 દાંતાની અંદર આપણે વાત કરીએ ને તો 9 32.
9 32.
હા, ખાલી 32 દાંતા છે એવું નથી, પણ આગળ તમને 9 દાંતા મળે છે.
હા
દાખલા તરીકે આખી સિસ્ટમ આની અલગ છે કે પહેલા સ્લાઇડની અંદર 4 દાંતા છે, બીજી સ્લાઇડની અંદર 5 દાંતા છે.
હા હા હા, 5 દાતા છે.
જ્યારે તમારે માત્ર 4 દાંતાનો ઉપયોગ કરવો છે તો પેલી સ્લાઇડ નીચે ઉતારી અને તમે 4 દાંતાનો ઉપયોગ કરી શકો.
હા હા
તો એ 4 દાંતા કઈ જારીમાં કામ આવે કે 18ની 4 કરો, 20ની 4 કરો, 16ની 4 કરો, એમાં 4 દાંતાનો ઉપયોગ, ચણાનું વાવેતર થઈ જાય.
હા, 20ની. હા, આપણે ચણાનું વાવેતર થઈ જાય.
હવે આની જે લોઢિયાની લેન્થ છે એ પણ આપણે 64ની 72ની ખેડૂતોની જરૂરિયાત પ્રમાણે આપણે બનાવી છે લંબાઈ.
અને ધાણા, હા, જરૂરિયાત પ્રમાણે બનાવે. અને આપણે ધાણાનું વાવેતર કરવું હોય તો કેટલા દાતા આમાં ચાલુ છે?
આ ધાણાનું વાવેતર કરવું, હવે આ જે છે 9 32 છે એટલે 4 દાંતા આગળ છે, 5 પાછળ છે.
હા
5નું વાવેતર કરવું હોય તો તમે પાછળની સ્લાઇડનો ઉપયોગ કરી શકો અને 9 9નું વાવેતર કરવું હોય તો તમે બે સ્લાઇડનો ઉપયોગ કરી શકો.
હા, અને 9 નું કરવું
હવે વાત આવી આપણે 32 દાંતાની, તો 32 દાંતાનું જ્યારે તમારે વાવેતર કરવું હોય ત્યારે બંને સ્લાઇડ ઉપર લઈ અને આ જે 32ની સ્લાઇડ છે એ પણ 3 સ્ટેપની અંદર આપણે આ દાંતા પૂરેલા છે, જેથી કરીને માટી ભીની હોય, ભેફાવાળી હોય, કચરાવાળી તો હેલાઈથી અંદર નીકળી જાય, ફાટો ના ભરે, એના માટે 3 સ્લાઇડમાં છે.
3 સ્ટેપની અંદર મૂકેલ છે. હા, નીકળી જાય.
આને નીચે કરો એટલે 32 દાંતાનું વાવેતર થાય. 32 દાંતાની ઓયણી માર્કેટમાં હતી, પણ એની સાથે 32 32 રોટર હાલતા, જેથી ખેડૂતોને બિયારણ વધતું.
હતી હાલતા વધતું
તો એના માટે આપણે નજીકથી વિડીયો બતાવશું કે જે આપણે હોપર છે પોપર છે એ 7 રોટરનું જ આપેલું છે.
7 રોટર.
7 રોટરની અંદર એમાંથી વિભાગ પાડેલા છે, એકમાંથી 4 5 4 5 6માં આપણે દાણા જઈએ છે. તો રોટર ઓછા હાલશે, 6 કે 7 રોટર હાલશે તો એમાં ફાયદો શું થશે કે બિયારણ તમારું ડેમેજ ઓછું થાય, બિયારણ વધશે ઓછું.
ઓછું થશે, ઓછું.
જ્યારે વાવેતર પૂરું થાય ત્યારે છેલ્લે કાઢીએ તો આપણે કિલો 2 કિલો ડુંગળીનું બી, જીરું એવી મોંઘું બિયારણ વધતું હોય એ આમાં વધશે નહીં, 50 થી 100 ગ્રામ જ વધશે. ખેડૂતોના પ્રશ્ન આવતા હોય કે ભાઈ 30 દાતા તો બહુ ઘાટું થઈ જાય, અમારે એટલું બધું ના ચાલે. તો ઘાટું પારવું દાતા એને લેવા દેવા નથી, બિયારણ તમે જે નાખો છો એ જ નાખવાનું છે. પ્લસ બીજો ઓપ્શન છે કે કોઈ ખેડૂતને 30 દાતામાંથી કદાચ 28 દાતાનું વાવેતર આની અંદર કરવું હોય, 26 દાતાનું વાવેતર કરવું હોય તો એ પણ આમાં થઈ જાય છે. આ જે મોડલ છે આ એ જ રીતે 1732નું છે.
1732.
1732નું છે, જેની અંદર આગળની સાઈડમાં આપણે 8 દાતા અને પાછળની સાઈડમાં આપણે 9 દાતા લગાવેલા છે બે સ્લાઇડની અંદર. હવે 9 દાતા લગાવેલા છે પાછળ અને 8 છે આગળ, એટલે બંને સાથે આપશો તો તમારે 17નું લસણ જેવી વસ્તુનું વાવેતર થઈ શકશે. પછી 7નું ખાલી વાવેતર કરવું હોય તો આગલી સાઈડ, 8નું વાવેતર કરવું હોય તો પાછળની સાઈડ, 17નું વાવેતર કરવું હોય તો બંને સાથે. અને એ ઉપાડી લ્યો પછી આપણે 32 દાતાનું વાવેતર જે આગલા મોડેલમાં આપણે જોયું એ રીતનું પણ આમાં વાવેતર થઈ શકશે.
તો આ વસ્તુ 9 દાંતે કરવી, એક 8 દાંતે, તો ખાલી સ્લાઇડિંગ ઓછું જ લઈ લેવાના દાતા, કઈ ઝંઝટ જ નબળે.
હા, એ શ્યોર તે તમારે દાતા કાઢવા પડે. જે અત્યારે ખેડૂતો વાડીએ તકલીફમાં હોય, ગરમીમાં જ્યારે ઓયણીનું સેટિંગ કરતા હોય કે ઘઉંનું વાવેતર પૂરું થયું, હવે ચણાનું કરવું છે, દાતા કાઢી નાખી જારી સેટ કરવાના જે આ પ્રશ્ન આવે છે ને હેરાન થવામાં આપણે ટક, દેશી ભાષામાં ટક બપોર વયા જાય છે, એની જગ્યાએ આપણે અડધી કલાક કે 1 કલાકની અંદર જે ઓછી ખબર પડતી હોય, પહેલી વાર આપણે ફિટિંગ કરતા હોય તો 1 કલાક જેવું થાય.
બીજું
બાકી તમને આઈડિયો આવી જતો હોય, દર વખતે તમે ખોલ ફિટ કરતા હોય, તમે થોડુંક ધ્યાન આપતા હોય તો 15-20 મિનિટમાં આનું સેટિંગ થઈ શકે. જો આ સિસ્ટમ કઈ રીતે કામ કરશે કે બમ્પર તમારું અત્યારે ફૂલ સાઈઝ ખુલેલું છે, હવે કદાચ હાકડું હોય તો આ એડજસ્ટ આપણે થાય છે,
ખુલેલ છે. એડજસ્ટ કરી શકે.
આ એડજસ્ટ કરી શકો તમે, બહાર કાઢી શકો, અંદર નાખી શકો. પછી આ જે છે એ સ્લાઇડર છે, ઉપર નીચે તમારી સિસ્ટમ પ્રમાણે
સિસ્ટમ પ્રમાણે કરી શકીએ, કારણ કે આપણે બીજી હાર સામેના ક્યારામાં દટાઈ ગયા હતી.
હવે આની અંદર જે આપણે દાખલા તરીકે મોટા ટ્રેક્ટરની આપણી સિસ્ટમ છે, તો મિની ટ્રેક્ટરમાં ઘણા ખેડૂતો પાસે એવો પ્રોબ્લેમ આવતો હોય કે ભાઈ મોટા ટ્રેક્ટરમાં જેકવાળું થાય છે, મિની ટ્રેક્ટરમાં આપણે સિસ્ટમ કરવી હોય તો એના માટે પણ મોડલ છે મિની ટ્રેક્ટર માટે, જેક અને સ્લાઇડર બંને, જે અત્યાર સુધી મિની ટ્રેક્ટરમાં નથી આવ્યું.
જેકવાળું થાય,
અને સુતરાઈની જવાબદારી કે ભાઈ મિની ટ્રેક્ટર મારે તો 15નું છે, 16નું છે, હાલે કે ન હાલે, આવા બધા પ્રશ્નો આવતા હોય તો તમારા વિડીયોના માધ્યમથી ખેડૂતોને જાણ થઈ જાય કે 15 HP થી ઉપરના ટ્રેક્ટરમાં બધામાં આ મોડલ ચાલશે. જેક વાળું જે ખેડૂતોને શોખ છે એની અંદર 4 દાતા, 5 દાતા, પાછળ જીરાની છાટણી અને એ ખપારી વાળી, જે આપણે સ્પ્રિંગ ઉપર ગોઠવેલી.
આ સિસ્ટમ મેં તમારી પેલી ઓયણીમાં જોઈ કે સ્પ્રિંગ વાળી.
હા, એ નથી આવતી. જો અમારે ઓયણીની અંદર ઘણી બધી એવી વસ્તુ છે કે ખેડૂતોને મોંઘું લાગે, તો મોંઘું લાગવાનું કારણ કે જીરાના પાટિયું ફલાણી કંપની તો કે આટલામાં આપે છે, તો અમારી અંદર જીરાના પાટિયાના ખાલી 2500 રૂપિયા જ છે, પણ જે ખપારીની સ્પ્રિંગની જે સિસ્ટમ ફિટ કરવામાં આવે છે એના 2500 બીજા પ્લસ થાય છે.
એટલામાં આપે. હા, એના પ્લસ બીજા થાય છે.
ઘણીવાર કમ્પેરિઝન થતું હોય કે તમે સીડ ડ્રીલ લીધી, ઓયણી લીધી, મેં લીધી, આપણે બે ફ્રેન્ડ છે, વાત થઈ કે ભાઈ ફલાણી કંપનીમાંથી હું 45,000ની ઓયણી લઈ જીરા પાટલી સાથે, તો હું એમ કહું હું જલારામમાંથી લઈ આવ્યો, મારે તો 47-48 હજારની થઈ, મને કેમ મોંઘી પડી?
આવ્યા મારે તો મોંઘું પડ્યું.
તો એની અંદર મોંઘું પડવાનું એક જ રીઝન છે, પાઇપ પ્લસ પાટો.
હા,
લોખંડ વધશે, બરોબર છે, મજબૂતાઈ વધશે, પ્લસ ખપારી જેવી અમુક આધુનિક સિસ્ટમ જે છે એ વધારાની આપેલી છે, એના પૈસા છે.
મજબૂતાઈ વધશે. હા, એના પૈસા.
ત્યાર પછી નટ બોલ આવે આપણે જેકના, ત્યાર પછી આખી ગોળી આવે, આ બધું એક્સ્ટ્રા છે, એટલે એના પૈસા વધારે થવાના છે.
જેકના આવે.
પણ એની સામે એક જ વસ્તુ કે મેં તમને આગળ વિડીયોમાં કીધું એમ કે સુતરાઈની જવાબદારી, વજન છે, મારી ઓયણીની અંદર વજન છે, પણ ખેંચવામાં વ્હીલ ફરશે તો એની જવાબદારી છે કે તમે મિની ટ્રેક્ટરની અંદર વ્હીલ ના ફરે એના માટે આપણે એક્સ્ટ્રા કાનની ડિઝાઇન આપેલી છે, એક્સ્ટ્રા કાન બનાવેલા છે. ત્યાર પછી જે 15 HP ની અંદર બીજી કંપનીની ઓયણી ના હાલતી હોય એમાં અમારી ઓયણી જોડીને ટ્રાય કરી લેવાની, એના કરતા તમને કમ્ફર્ટેબલ લાગશે અને હાંકવાની મજા આવશે. અને આ જે મિની ટ્રેક્ટરની ઓયણી છે, 4 દાતાનું, 5 દાતાનું, 9 દાતાનું, જીરાની છાટણીનું વાવેતર થઈ શકે. ત્યાર પછી આપણે પાટલીનો ઉપયોગ થાય છે, પટ્ટાનું વાવેતર. એક જ ઓયણીની અંદર બધું વાવેતર, લસણ સિવાય.
લસણ
કઈ રીતે? 4 દાતાનું, 5 દાતાનું, 9 દાતાનું, 9 ને ઉપર લઈ ગયો એટલે પાછું જીરાનું, ડુંગળીનું જે કાંઈ કરવું હોય.
9 દાતાનું. જીરાનું,
હવે આની અંદર તમારે પાટલિયા ઘઉં કે ધાણા કે એવું કઈ વાવવું હોય તો એક લાઈન દાંતાના ખાલી કાઢવાની છે, નવે નવ દાંતા નથી ખોલવાના, 4 નો સ્ટેપ ઉપર લઈ 5 ને કાઢી અને એની જગ્યાએ પાટલી સીધી ડાયરેક્ટ 2 બોલ્ટ સાથે જ લાગી જશે.
કાઢી પાટલી લાગી ગઈ એટલે તો
આની અંદર પાટલી આવશે એટલે ઘઉંના તમારા 4 પટ્ટા 5 પટ્ટા જે વાવેતર કરવું એ પણ આની અંદર થઈ શકશે.
આની આપણે જારી રાખીને સાથી હાંકી શકીએ. આ પાટલી સિસ્ટમમાં આપણે સાથી કોઈને હાંકવું હોય ને કે પાટલી સિસ્ટમથી ધાણા કે ઘઉં વાવવું હોય તો તેમાં સાથી હાલી જાય અને એડજસ્ટ જારી તમે કરી
જારી એડજસ્ટ કરી શકે. પ્લસ કે આ જે પાટલી આપણી છે એની અંદર આપણે 3-4 વેરાયટી આવે છે. દાખલા તરીકે કોઈને હાથી હાંકવું હોય કે ભાઈ આપણે પોળો પટ્ટો ને 10 ઇંચનો કરવો છે તો 10 ઇંચનો પણ થઈ શકશે, 11 ઇંચનો થશે, 12નો થશે અને 8નો થશે. 4 સાઈઝ આપણે પાટલીમાં આપીએ છીએ. ત્યાર પછી આપણે મિની ટ્રેક્ટરનું મોડલ છે ફિક્સ, મિની અને મોટું બેયમાં હાલે એવું અને સહેલાઈથી હાલે એવું અને બજેટમાં ખેડૂતને લેવાવાળું, ઘર પૂરતું વાવેતર કરવું છે, મોટા ટ્રેક્ટરમાં ચલાવવું છે, મિનીમાં ચલાવવું છે, તો એના માટે બેસ્ટ 45,900 રૂપિયાની અંદર, જેની અંદર તમને સિસ્ટમ મળે છે 9 દાતાની, 4 દાતાની, 5 દાતાની, 9 દાતાની અને પ્લસ જીરા છાટણી.
જીરા સાટણી.
બરોબર. અને સ્લાઇડર સિસ્ટમ તો આપણે બધા મોડેલમાં છે જ, આગલા વિડીયોમાં આપણે બતાવી દીધું.
જે ખેડૂતની જેવી ડિમાન્ડ હશે ને એવી અહીં ઊણી મળે.
હા, તરીકે તમારી પાસે 10 HP નું ટ્રેક્ટર છે, 12નું છે, 15નું છે, 18નું.
અત્યારે તો ઓલા ટગા થઈ ગયા મિની.
હા, તો એની અંદર તમારે આનું માટે જો આમાં મગફળીનું સિંગલ ને સોબર નહીં ખોલવાનું નહીં ફિટ કરવાનું, માત્ર 3 પીનું નાખીને દાણા ભરો એટલે કામ તમારું ચાલુ થાય.
હા, અને હળવું અને વજનમાં હળવું અને હાંકવામાં છે ને બેસ્ટ.
વજનમાં હળવું, હાંકવામાં બેસ્ટ. આમાં પણ એવરેજની જવાબદારી આવે છે.
હા
ત્યાર પછી તમારે લાંબુ વાવેતર કરવું હોય તો લોઢિયાની લંબાઈ તમે વધારી શકો.
હા
તમારી સિસ્ટમ પ્રમાણે, તમારા જે વાવેતર તમારા એરિયામાં હાલતું એ પ્રમાણે તમે કયો એ પ્રમાણે લોઢિયાની લંબાઈ આપવામાં આવે. આની અંદર દાતા વધઘટ તમે કયો એ રીતે થઈ શકે. આની ઉપર પેટી છે, સ્ટીલ ગેલ્વેનાઇઝમાં નાની પેટી, મોટી પેટી, બધું આની અંદર સુવિધા છે.
હા, આવી જાય છે.
મોડલ તમે 150 બનાવી છે અને એ બધા ખેડૂતની જરૂરિયાત પ્રમાણે બનાવી. કોઈ એમ કે સ્પેશિયલ ડુંગળીનું તો એ પણ છે.
હા, સ્પેશિયલ ડુંગળીનું
સ્પેશિયલ ડુંગળી કે 32 દાતા 28 દાતાનું સ્પેશિયલ ડુંગળીનું મારે વાવેતર કરવું છે તો એ પણ મોડલ છે. સ્પેશિયલ લસણનું જે હજી સુધી માર્કેટમાં નથી આવ્યું એ આપણે આવી ગયું છે આ 6 મહિના થયા કે સ્પેશિયલ લસણ 28 દાતાનું લસણ, 28 દાતાનો લસણની ઓયણી હજી માર્કેટમાં નથી, પણ જલારામ ઓયણી લઈ આવી છે કે 28 દાંતે જો ડુંગળી આપણે 28-30 દાંતે વાવતા હોય તો લસણ પણ 28 દાતાની ઓયણી આપણે બનાવીએ છીએ.
નથી લસણ નથી. હા, બનાવી છે.
ભાઈ વિડીયો બતાવશે એનો 28 દાતાની લસણ. આ જે મોડલ છે 28 દાતાનો સ્પેશિયલ છે લસણનું. તો માત્ર લસણની અંદર 28 દાતાનો ઉપયોગ થાય એવું નથી, આની અંદર ડુંગળીનું પણ 28 દાતાનું તમે વાવેતર કરી શકો, તલનું પણ 28 દાતાનું વાવેતર કરી શકો, જીરાનું પણ 28 દાતાનું તમે આની અંદર વાવેતર કરી શકો.
28 કરી શકાય. હા
જે આપણે રનિંગ જે ઓયણીઓ આવે છે એની અંદર ફિક્સ દાતા હોય છે કે ભાઈ 4 ઇંચે જ દાતો લાગે, 3.75 ના થાય, 3.5 ના થાય.
હા, 4 ઇંચ
તો આ આપણી જલારામની એવી ઓયણી છે કે જેની અંદર 2 ઇંચથી લઈ અને તમે 10-12 ઇંચ જે તમારું જારી હોય ત્યાં સુધીનું તમે દાતાનું એડજસ્ટ કરી શકો છો.
કરી શકીએ. 2 ઇંચથી લઈને વાવેતર કરી શકીએ.
હવે જો ઘણા ખેડૂતોના પ્રોબ્લેમ આવશે કે આ વિડીયો જોઈને કે ભાઈ 28 દાતાનો તમે લસણ બનાવ્યો, લસણનો દતાર બનાવ્યો છે તો એનો ક્યારો કેવડો થાય, વાતર કેવડું થાય, એવા પ્રશ્ન આવશે.
હા હા,
તો મિત્રો વિડીયોના માધ્યમથી તમને જણાવી દઉં કે ક્યારો તો આપણો એ જ રહેશે, 60, 64, 72 જે કાંઈ તમે રાખતા હોય, માત્ર દાતા આપણે 3 ઇંચે 2.5 ઇંચે ચડે છે એના થકી આપણે ક્યારો નાના ક્યારાની અંદર ઝાઝા દાતા આપણે સમાવેશ કરી.
2 ઇંચથી વાવેતર કરવું હોય તો ઓલિયું બધી ઓળિયું આવે એડજસ્ટ બે બાજુ બોલ મારલ, તો એ દાંત આપણે ના ફેરવી
હા હા બોલ ભાઈ. જો જ્યારે આપણે જારી ફેરવવી હોય ત્યારે ભાઈબંધ દોસ્તારને અથવા તો આપણા કોઈ ફેમિલી મેમ્બરને રાખીને આપણે દાતા સેટ કરવા પડે છે.
કરવા પડે,
હવે આ જલારામની એવી હોય છે કે તમે એકલા હોય તો તમે 15-20 મિનિટની અંદર તમે તમારી જારી સેટ કરી શકો. તમે ક્યાંય ભાડા કરતા હોય તો ગરદણી છે એ તમારા વાવણી ઉપરથી ભરે દાણાને બિયારણનું, તો તમે એકલા હાથે સેટિંગ દાતાનું કરી શકો.
સેટ કરી શકો. એકલા. નકર આપણે પેલા સતત દાતાની ઓયણી લેતા ને શું થતું ખબર, લીટી ઊંચું કરવું પડતું, એડજસ્ટ કરવું પડતું, ધાણા વાવતા હોય તો.
હા,
આમાં કઈ નહીં, ખાલી ઓફર ભરો અને વાવો,
વાવટ પર ભરો ને વાવો. એડજસ્ટ જે કરવાનું છે એ માઇનોર ફેર તમે ચાલુ ટ્રેક્ટરે અથવા તો તમારા દાણા ભરાય એટલા સમયની અંદર તમે એડજસ્ટ કરી શકો, એડજસ્ટ કરી શકો છો.
એડજસ્ટ કરી લ્યો. ઓફર ખાલી બદલો, જીરું વાવવું તો ભાઈ આ ઓફરમાં તમે ઓફર ભરી દો તો માઇનર ફેર થઈ જાય.
એ છે પ્લસ કે જે આપણે જેકવાળું બમ્પર આવતું એની અંદર એવો પ્રશ્ન આવતો કે આટામાં ફેર રહી જતો, એક બાજુ પારો જાડો થાય, એક બાજુ પતલો થાય. એ જલારામની ઓયણીમાં નથી, એનું કારણ કે બમ્પર આપણું ફિક્સ આવે.
ફિક્સ આવે છે.
ગમે ત્યારે તમે મૂકો, જો ટ્રેક્ટર બદલે તો ટ્રેક્ટરના બાવડામાંથી સેટિંગ કરવાનું, ઓયણી ઉપર શંકા કરવાની જરૂર નથી.
ઓયણી ઉપર કોઈ શંકા જ નથી.
ઊંડા છીચરું જે તમારે બિયારણ નાખવાનું છે એ અહીંથી જ સેટિંગ કરવાનું.
હા, અહીંથી આપણે 2 ઇંચ નાખવું કે 3 ઇંચ નાખવું એ અહીંથી.
ત્યાંથી જ તમારે સેટિંગ કરવાનું રહેશે.
જો મિત્રો, આપણે એવું નથી, અહીંયા આવ્યા ને તો અહીંયા આપણે ખેડૂત ભાઈ છે.
ગામ સત્તાપર, થોરડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા હા.
અમે લઈ ગયેલા છે અહીંથી પહેલાં ગયા સાલ અમે 3 લઈ ગયા હતા.
હા, પેલા હા,
એનું રિઝલ્ટ સારું મળ્યું એટલે પાછી એટાણે લખાવ્યા અમે આવ્યા છે. કામ સારું છે જલારામ ઓયણીનું.
અને આપણે ખેડૂતના જ રિવ્યુ લઈએ છીએ મિત્રો. એવું નહીં કે અહીંયા ખેડૂત હતા ને એવું નથી. આપણે જિજ્ઞેશભાઈ જો હમણાં ગયા અને ખેડૂભાઈને પૂછ્યું, ખેડૂભાઈ તમને કેવી મજા આવી? હતા ખેડૂભાઈ કે ભાઈ આ ઓયણીનું છે ને મને બેસ્ટ કામ લાગ્યું, એટલે તમે ખરે જરૂર એક ફેર તમે ઓયણી ગમે તે કંપનીની લ્યો, અમે એમ નથી કહેતા કે આ લ્યો કે ઓલી લ્યો, તમે જરૂર વિઝિટ કરો, વિઝિટમાં આવો કામ, અને તમને બધાય મોડલ તમે જે રીતના કહેશો ને એ રીતના તમને અહીંયા ઉપલબ્ધ મળશે.
વિઝિટમાં આવો, કામ સારું છે, મળી જાય.
અને આપણા ખેડૂતના જ રિવ્યુ છે. અને ખેડૂભાઈ કેટલા વર્ષથી તમે વાપરો છો?
અમે 4 વર્ષથી વાપરી છે.
આ ભાઈ જો 4 વર્ષથી વાપરે અને પાછો એક અવાર દત્તા નવો લખાવ્યો છે.
નવો લખાવે આવ્યો છે.
હા હા. અને એવું નથી કે ભાઈ હું કહું કે અહીંયા જે ખેડૂત જે લેવા આવે છે ને એ બધા કહે, અને આ વિડીયોનો સંપર્ક કરી અને તમે જલારામ એગ્રોમાં તમે જરૂરથી પૂગી શકો અને તમે સંપર્ક કરો અને જલારામ એગ્રોમાં જરૂર વિઝિટ કરો અને તમને અનેક મોડલ જોવા મળશે. અહીંયા ભાઈ 100 મોડલ જોવા, હું અહીંયા આવ્યો અને જોયું, આશ્ચર્ય જ થઈ ગયું ભાઈ 100 મોડલ એટલે ન કહેવાય. પછી મને બતાવ્યા એને બધા એક એક મોડલ સમજાવ્યા અને બધી વ્યવસ્થા સારી છે. અને તમે કહેશો ગમે ત્યારે ફોન કરી અને તમને બતાવી શકશે ભાઈ. તો મિત્રો આ જલારામ ઓયણી છે અને સરકાર માન્ય અને સબસિડીને પાત્ર છે. તો તમે જોઈ શકો જલારામ એગ્રો ઇન્ડસ્ટ્રી, અને તમે સામા બોર્ડમાં નંબરે જોઈ શકો અને તમે જિજ્ઞેશભાઈનો કોન્ટેક કરી શકો, તે નંબર પણ તમે વાંચી શકો અને ડિસ્પ્લેમાં નીચે નંબર પણ આવી શકે.